નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ7 ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ સાથે. આગામી 10 ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન શ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાશે. કાર્યક્રમની તૈયારીના ભાગરૂપે હિંમતનગર ખાતે કલેક્ટર શ્રી નૈમેષ દવેની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. જિલ્લામાં હિંમતનગર, ઈડર, તલોદ અને ખેડબ્રહ્મા ખાતે કાર્યક્રમ યોજાશે. રાજ્ય સરકારશ્રીના નેતૃત્વ હેઠળ આગામી 10 ફેબ્રુઆરી 2024ના રોજ વડાપ્રધાનશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ તેમજ મુખ્યમંત્રીશ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં કેન્દ્ર તથા રાજ્ય સરકારશ્રીની અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી, હળપતિ આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાઓના સમગ્ર રાજ્યના 33 જિલ્લાઓના અંદાજિત 1,27,000 આવાસોના ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેથી યોજાનાર છે. જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લાના 4 વિધાનસભા મત વિસ્તારમાં વિવિધ યોજનાઓના આવાસોનું લોકાર્પણ કાર્યક્રમ યોજાશે. જિલ્લામાં આ કાર્યક્રમ હિંમતનગરમાં એપીએમસી માર્કેટયાર્ડ, ઈડરમાં એપીએમસી માર્કેટયાર્ડ, સાપાવાડા, તાલોદ, ઉમિયાવાડી, સલાટપુર અને ખેડબ્રહ્મામાં આરડેકતા કોલેજ ખાતે યોજાશે. વડાપ્રધાનશ્રીના વર્ચ્યુઅલ કાર્યક્રમની તૈયારીના ભાગરૂપે કલેક્ટર કચેરી સભાખંડ ખાતે કલેક્ટર શ્રી નૈમેષ દવેની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કાર્યક્રમના સુચારુ આયોજન અર્થે વિવિધ વિભાગોના અધિકારીઓને કરવાની થતી કામગીરી અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી પાટીદાર, પ્રાયોજન વહીવટદાર શ્રી સહિત વિવિધ અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, I7 news Gujarati, Sabarkantha.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.